એક સુંદરવન નામનું ગામ હતું. આ ગામમાં એક ખેડૂત રહેતો હતો. આ ખેડૂતના ખેતરમાં ખૂબ જ અનાજ પાકે. અનાજ ખાવા મળે એટલે ખેતરમાં ઉંદરો બહુ આવે. ખેતરની બાજુમાં એક જંગલ હતું. જંગલમાં એક શિયાળ રહેતું હતું. ખેતરમાં ઉંદરો ખાવા મળે એ લાલચે શિયાળ પણ ખેતરમાં આવે. જંગલમાંથી શિયાળને ખેતર બાજુ આવતું જોવે એટલે બધા ઉંદરો દરમાં ભરાઈ જાય. શિયાળ નિરાશ થઈને પાછું જંગલમાં જતું રહે. શિયાળે વિચાર કર્યો, હવે ઉંદરો પોતાની મેળે મારી પાસે આવે એવું કંઈક કરવું પડશે. શિયાળે હાથમાં માળા લીધી, કપાળમાં ટીલું તાણ્યું અને પછી તે ખેતરના એક ખૂણે આંખો બંધ કરીને બેસી ગયું. આ રીતે તપ કરવાનો દેખાવ કરવા લાગ્યું. દૂરથી શિયાળને જોઈને ઉંદરો દરમાંથી બહાર જ ના નીકળ્યા. ઉંદરોમાં એક ઉંદર ભોળો હતો. એ છાનોમાનો દરમાંથી બહાર નીકળ્યો. એણે છુપાઈને જોયું, અરે, આ શિયાળ તો સાધુ જેવું લાગે છે. એ ઉંદર જરા બીતા બીતા લપાતો છુપાતો શિયાળ નજીક ગયો. શિયાળને ઉંદર આવ્યાની ખબર પડી એટલે એણે પોતાની આંખો બંધ કરી દીધી અને જલ્દી જલ્દી ભગવાનનું નામ લઈ લઈને માળા ફેરવવા માંડી. શિયાળના હાલે કે ન ચાલે. પેલા ભોળા ઉંદરને હવે હિંમત આવી. એ શિયાળની વધુ નજીક ગયો. એણે શિયાળને પૂછ્યું, શિયાળભાઈ, તમે શું કરો છો? શિયાળે જવાબ આપ્યો, ભાઈ, હું તપ કરું છું, હવા ખાઈને રહું છું અને પ્રભુના નામની માળા ફેરવું છું. શિયાળે કહ્યું એ પેલા ભોળા ઉંદરે સાચું માની લીધું. તેને થયું કે આવા સાધુના રોજ દર્શન કરવા જોઈએ. તેને દરમાં જઈને બધા ઉંદરોને વાત કરી અને કહ્યું, આપણે રોજ આવા સાધુની જોડે બેસીને પ્રભુનું નામ લેવું જોઈએ, પ્રભુના ભજન કરવા જોઈએ, પ્રભુની ભક્તિ કરવી જોઈએ. પછી તો બધા ઉંદરોને લઈને ભોળો ઉંદર રોજ શિયાળ પાસે પ્રભુની ભક્તિ માટે જવા લાગ્યો. ભક્તિ કરીને ઉંદરો પાછા વળે ત્યારે છેલ્લા એક બે ઉંદરને શિયાળ પકડીને ખાઈ જતો. શિયાળ ઉંદરને એવી રીતે પકડતો કે ઉંદર ચૂં કે ચા ન કરી શકે. ધીમે ધીમે ઉંદરોની સંખ્યા ઓછી થવા લાગી. આ ઉંદરોમાં એક ડાહ્યો ઉંદર પણ હતો. તે તરત જ સમજી ગયો કે આ શિયાળ સાધુ બનવાનો ઢોંગ કરીને ઉંદરોને ખાઈ જાય છે. એક દિવસ પ્રભુની ભક્તિ કરીને બધા ઉંદરો પાછા વળ્યા. પેલો ડાહ્યો ઉંદર સૌથી પાછળ રહ્યો. શિયાળ શું કરે છે તે ધ્યાનથી જોવા લાગ્યો. શિયાળ તો રોજની જેમ છેલ્લા ઉંદર પર તરાપ મારવા તૈયાર થયો. ડાહ્યો ઉંદર સમજી ગયો ને તરત જ કૂદીને શિયાળને ગળે વળગી ગયો. એણે શિયાળની શ્વાસનળી કરડી ખાધી. શિયાળ તડફડીને ત્યાં ને ત્યાં જ મરી ગયું. બાકીના ઉંદરો બચી ગયા. બધા જ ઉંદરોએ ડાહ્યા ઉંદરનો આભાર માન્યો. ડાહ્યા ઉંદરે બાકીના ઉંદરોને સમજાવ્યું કે આવા ઢોંગી ધુતારાનો કદી વિશ્વાસ કરવો નહીં.
બાળમિત્રો, જો તમને આ બાળ વાર્તા ગમી હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.